ભાવાર્થ: ઉપરોક્ત 18-19મું વચનામૃત સાથે છે. તેમાં શ્રી ગોપાલલાલજી પોતાના સેવકો અનન્યતા, દ્રઢતા અને પુષ્ટિમાર્ગીય સત્ય સિદ્ધાંતનું પાલન કેવી રીતે કરી રહ્યા છે તે સમજાવ્યું છે. પુષ્ટિમાર્ગમાં ભગવત ચરણારવિંદની પ્રાપ્તિ સિવાય બીજા કોઈ પણ ફળને માનવામાં આવ્યું નથી. કોઈ વ્રત, જપ, તપ કે કર્મકાંડ વગેરેને પુષ્ટિમાર્ગના સિદ્ધાંતમાં માનવામાં આવ્યું નથી. પોતાની સૃષ્ટિના વૈષ્ણવો કેવો ભગવત ધર્મ પાળે છે તેના દ્રષ્ટાંતથી બ્રાહ્મણને પુષ્ટિમાર્ગના સિદ્ધાંત સમજાવી રહ્યા છે. હવે અહીંયા ભાવાર્થમાં આગળ જે વર્ણન છે વચનામૃતનું એ નથી આપેલું, તો હું મારી મતિથી મને જેવું સૂઝ્યું છે એવું વર્ણન થોડું કરું છું. જો કાંઈ ભૂલ થાય તો ક્ષમા કરજો. એક વખત શ્રી ગોપાલલાલજી ગાદી તકિયા ઉપર બિરાજી રહ્યા છે ઓર પ્રસ્તાવ યાની કે સુંદર પ્રસંગના ઇતિહાસની ચર્ચા થાય છે. તે વખતે ગુજરાતનો એક બ્રાહ્મણ જે સ્માર્ત છે, સ્માર્ત એટલે જે વિવિધ સ્મૃતિઓ છે કે જેમાં વર્ણ વ્યવસ્થા, અર્થવ્યવસ્થા, હિન્દુ ધર્મની રીતિ મુજબ કેવી રીતે બધા વર્ણાશ્રમ ધર્મ કેવી રીતે નિભાવવા એવી અલગ અલગ ઘણી સ્મૃતિઓ છે. જેમ કે મનુસ્મૃતિ, વિષ્ણુ સ્મૃતિ છે, યમ સ્મૃતિ છે. એ સ્મૃતિના મત જે છે એને માનવાવાળો બ્રાહ્મણ એક ગુજરાતનો બ્રાહ્મણ કાશી જાય છે અને ત્યારે વચ્ચે ગોકુલમાં આવ્યો. કેમ કે એમની પાસે ગુજરાતના વૈષ્ણવના પત્ર સમાચાર શ્રી ઠાકોરજી માટે હતા, તે આપવા માટે શ્રી ઠાકોરજી પાસે પધાર્યો. પ્રભુને દંડવત કરી અને બધા સમાચાર વૈષ્ણવોના કહ્યા. પછી શ્રી ઠાકોરજી એનું સન્માન કર્યું. કેમ તો કે એક તો પરદેશી છે અને બીજું વૈષ્ણવના સમાચાર આપવા માટે આવ્યો છે, અને 2 દિવસ એમને આનંદથી ત્યાં ગોકુલમાં રાખ્યો. હવે એ વખતે એકાદશીનો દિવસ આવ્યો, એટલે એ વૈષ્ણવે જોયું કે અહીંયા ગોકુલમાં તો બધા વૈષ્ણવ અને ગુસાઈજીના બાળકો બધા વ્રત કરે છે. પણ હવે એણે વિચાર્યું કે આ બધું શું થાય છે. અને રાત્રે જ્યારે કથા પૂર્ણ થઈ ત્યારે શ્રી ઠાકોરજીને પૂછ્યું. હવે એ જે પૂછ્યું એના ઉપરથી શ્રી ઠાકોરજી સ્પષ્ટતા કરતા કહે છે, એ શ્રી ઠાકોરજી કેવો ભગવત ધર્મ પાળે છે એનું દ્રષ્ટાંત આપીને સમજાવે છે. અને બ્રાહ્મણ સ્પષ્ટતા કરતા કહે છે કે મહારાજ, આપના સેવકો તો એક ઠાકુર ઠાકુર કરે છે, બીજા કોઈને માનતા નથી, તેમજ વંદન કે નમન પણ કોઈને કરતા નથી. કર્મકાંડ અને વ્રત, જપ, તપ વગેરેના તો મહાન દુશ્મન છે. શ્રી ગોપાલલાલજીની સૃષ્ટિમાં ઉપરોક્ત બ્રાહ્મણે કહેલી હકીકતથી તે સાબિત થાય છે કે શ્રી ગોપાલલાલજીની સૃષ્ટિમાં તેમના સેવકો કેટલા અનન્ય અને ચુસ્ત પુષ્ટિમાર્ગના સિદ્ધાંતનું પાલન કરતા હતા. હવે જો આગળ અત્યારે પણ ઘણા વૈષ્ણવોને મનમાં એવો પ્રશ્ન થતો હોય કે આપણે એકાદશીનું વ્રત કરવું કે નહીં, અન્ય જે છ ઘરમાં જે 4 જયંતિ અને બીજા બધા વ્રત કરે છે એ વ્રત આપણાથી થાય કે ન થાય, તો અહીંયા આ બ્રાહ્મણ થકી શ્રી ઠાકોરજી આપને આજ્ઞા કરી રહ્યા છે. શું એ બ્રાહ્મણનું ત્યાં જવું એ કંઈ એ કંઈ કોઇન્સિડન્સ નથી કે એ બ્રાહ્મણનું ત્યાં જવું ને એકાદશી આવવી ને, પણ આપણા માટે કે ભવિષ્યમાં આપણા વૈષ્ણવોને, પોતાની સૃષ્ટિના વૈષ્ણવોને કંઈ પોતાના માર્ગથી ભટકે નહીં એ માટે શ્રી ઠાકોરજી આ બધી લીલા રચે છે અને બ્રાહ્મણના વૃત્તાંત દ્વારા આપણને સમજાવે છે કે આપણે કાંઈ જપ તપ તીર્થ વ્રત એવું કાંઈ કરવાનું થતું નથી. અને પહેલાંના સમયમાં પણ વૈષ્ણવો આ નહોતા કરતા, કેમ કે બ્રાહ્મણ જે છે એમના ઘર પાસે વૈષ્ણવો રહેતા હતા. જેમ એણે કીધું વચનામૃતમાં શ્રી ઠાકોરજીને કહ્યું કે મારા ઘરની પાસે ઘણા ઘર વૈષ્ણવોના છે કે જે આપના સેવક છે અને ખાલી ઠાકર ઠાકર કરે છે, બીજા કોઈને માને નહીં, વંદન ન કરે, કર્મોત્તર વ્રત અને તપાદિક કે તો બડે રીપુ, રીપુ કહેતા દુશ્મન, જે બધા દુશ્મન એટલે એ જે કોઈને માને નહીં એમ, સાવ એનાથી સાવ નફરત હોય ને એવું આપણે નથી વિચારવાનું. હવે આ બ્રાહ્મણની વાતને સમર્થન આપતા શ્રી ગોપાલલાલજી તે બ્રાહ્મણને પુષ્ટિમાર્ગના સિદ્ધાંતનું રહસ્ય સમજાવે છે કે તે મારા સેવકો તો શુદ્ધ વ્રતાદિક પ્રકાર એકાદશી કરે છે, કારણ કે તેને એક સત્યવ્રત દ્રઢતા છે અને જપ તપ વ્રતાદિકનું જે ફળ છે તે તો બ્રહ્માદિક દેવોની પદવી સુધીનું છે. તેને વૈષ્ણવ નરક સમાન જોવે છે. અને ચાર પ્રકારની મુક્તિ, એ ચાર પ્રકારની મુક્તિ કહેતા સાલોક્ય, સામીપ્ય, સારૂપ્ય અને સાયુજ્ય, આ ચાર પ્રકારની મુક્તિ છે જેની ઈચ્છા વૈષ્ણવ રાખતા નથી. તો આવા બ્રહ્માદિક દેવોના પદને પામવાની તુચ્છ ઈચ્છા શા માટે રાખે? અને કોઈ સત્કર્મ કરીને પુણ્ય મેળવીને સુખની પ્રાપ્તિ કરે, પણ તે ક્યાં સુધી? જ્યાં સુધી પુણ્ય હોય ત્યાં સુધી, પછી તો જન્મ તો નરક છે જ. એવા કર્મથી જન્મ મૃત્યુની નિવૃત્તિ નથી, તો તે કર્મ શું કામનું? અને તે વૈષ્ણવોને તો પૂર્ણ પુરુષોત્તમના ચરણારવિંદનું જ ધ્યાન છે, તે જ સુખને ઈચ્છે છે, બીજા સુખને ઈચ્છતા નથી. અને જેને એક આશ્રય સત્યવ્રત ટેકથી જે એક નામનો આશ્રય ગ્રહણ કર્યો છે તેને બીજી કંઈ ઈચ્છા રહેતી નથી. જો અહીંયા શ્રી ઠાકોરજી ખૂબ જ સુંદર વર્ણન કરે છે કે એક આશ્રય એ શ્રી ઠાકોરજીમાં દ્રઢતા, સત્યવ્રત ટેકથી જેણે આશ્રય ગ્રહણ કર્યો છે તેને બીજી કાંઈ ઈચ્છા રહેતી નથી. ઉપરોક્ત વાતના અનુસંધાનમાં શ્રી ગોપાલલાલજી બ્રાહ્મણને વધારે આગળ સમજાવે છે, જે વચનામૃત 19મું છે, તો એનો ભાવાર્થ આપણે લઈએ કે મૂળ મંત્ર એક નામ છે, તેનાથી જ કલ્યાણ છે અને સદગતિ છે. જો મારે વાલા એક વાત આપણે દ્રઢ નિશ્ચય કરીને બાંધી લેવાની છે કે શ્રી ઠાકોરજીના નામ સિવાય બીજા સેનાએથી ઉદ્ધાર નથી. આપણે ગમે એટલી લાલચ રાખીએ, ભય રાખીએ, ગમે તે કરીએ, પણ શ્રી ઠાકોરજીના નામ સિવાય શ્રી ઠાકોરજી આપણને જે આપવા માટે સામર્થ્ય છે એવું સામર્થ્ય બીજા કોઈનામાં નથી. કોઈ પણ પાસે, કોઈ પણ દેવી દેવતાઓ પાસે પણ આપણે જઈએ ને તો પણ એને શ્રી ઠાકોરજી દ્વારા જ આપણને જે આપવાનું થાય એ આપવું પડે છે. તો મારા વાલા ડાયરેક્ટ આપણને પીએમનું સરનામું મળ્યું હોય પછી શું કામ આપણે કલેક્ટરને ડેપ્યુટી કલેક્ટર આગળ જઈએ? ડાયરેક્ટ પીએમને જ તે શ્રી ઠાકોરજી આગળ જ જવાનું હોય ને, શું કામ આપણે અન્ય આશ્રય કરીએ?
મૂળ એક મંત્ર એક નામ છે, તેનાથી જ કલ્યાણ છે, સદગતિ છે. ખાલી આ લોકનું નહીં, પરલોકનું પણ કલ્યાણ શ્રી ઠાકોરજીના નામથી જ છે. તેથી વૈષ્ણવની અવજ્ઞા ન કરવી. હવે આ બ્રાહ્મણે વૈષ્ણવની અવજ્ઞા કહેતા કે વૈષ્ણવ જે કરે છે એની સામે એણે સવાલ ઉઠાવ્યો કે આ લોકો કેમ આવું કરે છે. હવે શ્રી ઠાકોરજી એને સમજાવતા કહે છે કે તેને અમે એવી દ્રઢતા, ટેક, અનન્યતા અને તાદર્શીપણું આપ્યું છે કે જે અમારાથી પણ કહ્યું ન જાય તેવું છે. કોઈનો દ્રોહ કરવાની શાસ્ત્રમાં પણ ના લખી છે. દ્રોહ તો ઈર્ષાથી થાય છે. તે વૈષ્ણવોને કોઈની ઈર્ષા તો ન જ હોય. જે બને તે ભગવદ ઈચ્છા કરીને માને. જો અહીંયા વાત તો ભગવદીઓની કરી છે કે જેમને અનન્યતા અને તાદર્શીપણું જેને દ્રઢતા અને ટેક છે એવા વૈષ્ણવની, એવા ભગવદીઓની વાત કરી છે. પણ મારા વાલા, મારી પણ એક વિનંતી છે કે અહીંયા વૈષ્ણવની વાત છે તો આપણે ઘણા સમયથી લિંકમાં પણ આપણે એવા પ્રશ્ન પૂછતા હોઈએ છીએ જે આપણને નથી નડતા, પણ સમાજમાં આપણે જોઈએ છીએ કે આ વૈષ્ણવે તો આમ કર્યું, શું એવું થાય, શું આવું થાય, આ આમ કરે છે, આ તેમ કરે છે. મારા વાલા, એક વિનંતી હું કરીશ કે આવું ના કરીએ. એ છે તો વૈષ્ણવ જ ને. અહીંયા શ્રી ઠાકોરજી આજ્ઞા કરે છે કે જે થાય છે તે ભગવદ ઈચ્છા કરીને માને. અને શ્રી ઠાકોરજીએ, શ્રી ગોપેન્દ્રજીએ વચનામૃતમાં પણ કીધું છે ન્યારી સૃષ્ટિના વિસ્તાર ક્યાં સુધીમાં કે આ બધું તો થવાનું જ છે, તો શું કામ આપણે બીજાનું જોઈ અને બીજાના વિચાર કરીને આપણે આપણું મન ખાટું કરીએ કે આ કરે છે, શું કામ આવું કરે છે, શું કામ તેવું કરે છે. મારા વાલા, એ બધું ઠાકોરજીની ઈચ્છા છે. આપણે તો આપણા માથે આપણા ઘરે પ્રભુ બિરાજે છે, એનું સુખ શેમાં છે, એના સુખમાં કેવી રીતે વધારો કરી શકીએ આપણે એ વિચારીએ તો આપણું એમાં કલ્યાણ છે. બાકી બીજા જે કરે છે એને કરવા દઈએ. આપણે આપણા માટે આપણો સમર્થ આપણા માથે બિરાજે છે આપણો સમર્થ ધણી, તો એના સુખનો વિચાર કરીએ. તો મારા વાલા, એક વિનંતી આજે હું એ કરીશ કે મહેરબાની કરીને આપણે બીજા વૈષ્ણવનું ના જોઈએ અને બીજા વૈષ્ણવનું આ લિંકમાં ચર્ચા કરીએ ના પૂછીએ. આપણને કોઈ લાઈફમાં પ્રશ્ન આવે કે આમાં શું થશે, શું થશે, કોઈ એવું પ્રસંગ બને કે આપણને ના સમજાય તો ગ્રુપમાં સવજી કાકા જેવા ભગવતી બિરાજે છે, આપણે એમને ફોન કરીને પૂછી શકીએ, લિંકમાં પૂછી શકીએ. પણ જે આપણને પ્રશ્ન છે ને એ જ આપણે પૂછીએ. બીજા આમ કરે છે, બીજા તેમ કરે છે, એ કોઈની દેખાદેખી કરીને બીજાનું જોઈને આપણે ના પૂછીએ. જે કાંઈ પ્રશ્ન આવશે ને શ્રી ઠાકોરજી ભગવતીની કૃપા દ્વારા સોલ્વ કરે જ છે, એમાં કંઈ શંકાને સ્થાન નથી. તો આ કોઈ વૈષ્ણવનો દ્રોહ ન કરવો અને જે થાય છે ભગવદ ઈચ્છા કરીને માનવું. અને દૈવી જીવ પુષ્ટિ માર્ગીના આચરણ લક્ષણના સર્વ પ્રકાર અમે આગળ કહ્યા છે તેવી દ્રઢતા અને અનન્યતા પ્રકારે રહે તેવો છે તેવું સાંભળીને અમે તેનો હાથ પકડ્યો છે, તેને કેમ છોડીએ? હમણાં ચૈતાલીબેને પણ આગળ સમજાવ્યું ને કે શ્રી ઠાકોરજી જેનો હાથ પકડે છે ને એને છોડતા નથી. આગળના વચનામૃતમાં પણ આપણે જોયું કે જો હમારો ભયો તાકુ હમ કેસે છાંડી, પર એ હોનો તો અચ્છો ચાહીએ. એમ શ્રી ઠાકોરજી આ વચનામૃતમાં પણ કહે છે કે જેનો હાથ અમે પકડ્યો, મારા વાલા, આપણે જ્યારથી નિવેદન લીધું ને શ્રી ઠાકોરજીની માળા પહેરીને ત્યારથી આપણું બધું જ પ્રકાર છે શ્રી ઠાકોરજીએ સંભાળ્યો છે કે આ હવે મારો છે, આને હું ક્યારેય નહીં છોડું. એવું શ્રી ગોપાલલાલજીએ કહ્યું. તેને નિશ્ચય માનીને જે જીવ રહે તો તેના વચનથી જ કલ્યાણ છે. ભગવદ્ વાણીનું યથાર્થ પાલન કરવાથી જીવનું પરમ કલ્યાણ થાય છે તેમ સર્વશાસ્ત્રમાં લખ્યું છે. જે વિશ્વાસ, દ્રઢતા, અનન્ય પ્રેમ અને ભગવદ પ્રત્યે શુદ્ધ ભાવથી સંસારની નિવૃત્તિ થાય છે. ઉપરોક્ત વચનામૃતમાં સાર એ લેવાનો છે કે પુષ્ટિદેવી જીવો છે તે ઉત્તમ કોટીના છે. તેવા ઉત્તમ કોટીના જીવો ભગવત ચરણારવિંદની પ્રાપ્તિ સિવાય બીજા કશાની ઈચ્છા રાખતા નથી. બ્રહ્માદિક દેવોની પદવીને કે મોક્ષના સુખની પણ જે ઈચ્છા રાખતા નથી તે સંસારી વિષયોની કામના માટે તુચ્છ કર્મો શા માટે કરે? અને ભગવદીઓ શ્રી ઠાકોરજીની સેવાને અર્થે જ પોતાનું સર્વસ્વ માને છે. તેઓ કોઈ વ્રત, જપ, તપ કે કર્મકાંડ વગેરેને ભગવદ પ્રાપ્તિમાં બાધક સમજીને ત્યજી દે છે. તેનાથી થતા તુચ્છ સુખને ઈચ્છતા નથી. શાસ્ત્રોક્ત કર્મોને ગૌણ ગણે છે. તેનું કારણ એ જ છે કે તે કર્મો સ્વર્ગાદિકના સુખને આપીને પુણ્ય પૂર્ણ થતાં સંસારમાં ફરીથી જન્મ આપે છે. તેથી તે કર્મોને ત્યાજ્ય પુષ્ટિમાર્ગમાં ગણ્યા છે. શ્રી ઠાકોરજીના ચરણારવિંદની પ્રાપ્તિ કરાવવાની તેનામાં શક્તિ નથી, પણ ભગવદ પ્રાપ્તિમાં તે બાધકરૂપ ગણાય છે. જેમ અમૃત ભોજન કર્યા પછી કોઈપણ ભોજનની આકાંક્ષા રહેતી નથી, તેમ ઉત્તમ પ્રકારે શ્રી ઠાકોરજીની સેવાની પ્રાપ્તિ કર્યા પછી કોઈપણ વ્રત, તપ કે તીર્થાદિક કે કોઈ કર્મકાંડ કરવાની જરૂરત રહેતી નથી. શું મારા વાલા, બિહારીદાસજી પણ કાનડાના 44ના પદમાં સુંદર વર્ણન કરે છે કે આનંદ કંદ વ્રજ ચંદ મંડન નિરખિતન ત્રપતન થાવો, જાકે પદ સુરી નર મુનિ દુર્લભ, સો પદ સુકૃત સુફલ ફલાવું, સુખ સેવન શ્રી ગોપેન્દ્ર હિ ગાવું. જપ તપ તીરથ વ્રત નહીં મેરે, દ્રઢ આશ્રય વ્રત ચરણ નિપાવું. બિહારી વર શ્રી ગોપેન્દ્ર ગુણ નિધિ, બિહારી વર બિહારી વર શ્રી ગોપેન્દ્ર ગુણ નિરખી નિરખી નત પ્રતહી અઘાવું, સુખ સેવન શ્રી ગોપેન્દ્ર હિ ગાવું. જો અહીંયા બિહારીદાસજી કેવું સુંદર સમજાવે છે કે જપ તપ તીર્થ વ્રત નહીં મેરે, દ્રઢ આશ્રય વ્રત ચરણની પાવું, બિહારી વર શ્રી ગોપેન્દ્ર ગુણનિધિ, નિરખી નિરખી નત્ય પ્રતહી અઘાવું. કે એમના દર્શન કરીને જ હું નિત્ય પ્રત્યે અઘાઈ જાઉં છું, તો મારા જપ તપ વ્રત એ બધાની શું જરૂર છે? દ્રઢ આશ્રય વ્રત ચરણની પાવું, કે એના ચરણમાં જ હું સકલ આ બધાનું સારું સમજુ છું. એવી બિહારીદાસજી ખૂબ સુંદર આજ્ઞા કરે છે. હવે કોઈ પણ પ્રાણીનો દ્રોહ ન કરવો, તેમાં પણ ભગવદીયનો તો ખાસ દ્રોહ ન કરવો, કારણ કે ભગવદીય અને શ્રી ઠાકોરજીમાં ભેદ હોતો નથી. તેથી ભગવદીય દુખાવાથી શ્રી ઠાકોરજી દુખાય છે તેવો મત શાસ્ત્રનો પણ છે. માટે બની શકે તેટલી ભગવદીયની સેવા કરવી, પણ દ્રોહ તો ન જ કરવો. તેના દ્રોહથી ભગવદ ધર્મ અને જીવના સત્કર્મનો નાશ થાય છે. માટે ભગવદીઓનો દ્રોહ કરનાર જીવનું દુષ્ટપણું પણ અમારા મુખથી કહી ન જઈ શકાય તેવું છે. આમ તેમાં વચનામૃતમાં ભારપૂર્વક સમજાવ્યું છે, ભગવદીની કૃપાથી સર્વસિદ્ધ થાય અને ભગવદીની ખફાથી સર્વનાશ થાય. માટે આ વાત ખાસ વિચારવા જેવી દરેકને માટે છે. જે વિચારશે તે પામશે. એથી 18 તથા 19મા વચનામૃતનો ભાવાર્થ સંપૂર્ણ. કાંઈ ભૂલચૂક થઈ હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરવા વિનંતી. જય શ્રી ગોપાલ.
જય હો, જય હો. ખૂબ સુંદર, ખૂબ સુંદર. હાર્દિકભાઈએ બહુ સારું સૂચન કર્યું છે.
જય હો, ખરેખર બહુ આનંદ આવ્યો. જય હો, જય હો, જય હો. એક તો ઠાકોરજીનું વચન અમૃત, એ અમૃત અને એમાં ભાવાર્થ એ પણ બહુ સરસ. જય હો. હા.